નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, જેવી રીતે આપણે જાણીએ છીએ કે અઠવાડિયાનો દરેક વાર કોઈને કોઈ દેવી દેવતાઓને સમર્પિત છે, કે જેમાં આપણે બુધવાર વિશે વાત કરીએ તો આ બુધવાર સંકટ હરતા, વિઘ્ન હરતા એવા ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. એક દંતકથા અનુસાર એવું કહેવાય છે કે જ્યારે માતા પાર્વતીએ પોતાના હાથથી ભગવાન શ્રી ગણેશની રચના કરી હતી ત્યારે બુધદેવ કૈલાશ પર્વત ઉપર હાજર હતા અને આ સંદર્ભમાં બુધવારને ભગવાન ગણેશની પૂજા કરવાનો મુખ્ય દિવસ માનવામાં આવ્યો છે. બુધવારને સૌમ્યવાર તરીકે પણ ઓળખવામાં આવે છે અને ભગવાન શ્રી ગણેશને પણ સૌમ્યતાના દેવતા માનવામાં આવ્યા છે અને એટલા માટે પણ ભગવાન શ્રી ગણેશની બુધવારે પૂજા કરવી એ શુભ માનવામાં આવે છે. આમ જો તિથિ પ્રમાણે જોવા જઈએ તો ચોથની તિથિ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે અને એમાં પણ જ્યારે બુધવારે ચોથ આવતી હોય ત્યારે તેનું વિશેષ મહત્વ માનવામાં આવ્યું છે. તો આજે આપણે એ જાણીશું કે જો બુધવારે ગણેશજીનું પૂજન કરવામાં આવે છે તો આપણને તેનો શું લાભ થાય છે તથા તેમનું પૂજન કેવી રીતે કરવું જોઈએ અને બુધવારના દિવસે કયા કાર્યો ન કરવા જોઈએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ પાંચથી દસ મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો મિત્રો, કહેવાય છે કે કોઈ પણ નવા કાર્યની જો શરૂઆત કરવી હોય તો બુધવારને ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. ઘણી વખત આપણે એમ પણ કહેતા હોઈએ છીએ કે બુધ કરે શુભ. આ સિવાય જેમની કુંડળીમાં બુધ ગ્રહ નબળો હોય તો તેઓએ બુધવારના વ્રત પણ કરવા જોઈએ અને સાથે જ ભગવાન શ્રી ગણેશની પૂજા પણ કરવી જોઈએ. કેવું કહેવાય છે કે જે લોકો બુધવારે ઉપવાસ કરે છે અને ધાર્મિક હૃદય અને શુદ્ધ ભાવનાથી ભગવાન શ્રી ગણેશનું પૂજન કરે છે તેમને સુખ, સમૃદ્ધિ અને શાંતિની પ્રાપ્તિ થાય છે તથા તેના જીવનમાં નાની મોટી પ્રકારની અડચણ આવતી હોય તો તે પણ ધીમે ધીમે દૂર થાય છે. ભગવાન શ્રી ગણેશ બુદ્ધિના પણ દેવતા છે, એટલા માટે જે કોઈ આજે ઉપવાસની સાથે ગણેશજીનું પૂજન કરે છે તો તેનામાં જ્ઞાનમાં પણ વધારો થાય છે તથા જે કોઈ વિદ્યાર્થી બુધવારના વ્રત રાખે છે તે બાળક ભણવામાં હોશિયાર થાય છે. જે કોઈ વ્યક્તિ લાંબા સમયથી કોઈ રોગોનો સામનો કરી રહ્યા હોય તો આ બુધવારના દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા મંદિરમાં મગની દાળનું દાન કરવામાં આવે છે કે જે કરવાથી ટૂંક જ સમયમાં આપણો તે રોગ દૂર થઈ શકે છે. એ સિવાય જેવી રીતે આપણે જાણીએ છીએ કે ગાયને હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, તેની પૂજા કરવામાં આવે છે, તો આ બુધવારના દિવસે તેમનું પૂજન કરી જો તેમને ખવડાવવામાં આવે છે કે જેમાં આપ લીલું ઘાસ પણ ખવડાવી શકો કે બપોરે ભોજનની થાળી બનાવી હોય તે પણ ખવડાવી શકાય, કે જે કરવાથી પણ સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ દૂર થાય છે તથા ગાયને ગોળ ખવડાવવાથી રાહુ સંબંધિત સમસ્યામાંથી પણ છુટકારો મેળવી શકાય છે.
અને ગાયમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓ વસેલા છે, એટલે ગાયનું પૂજન કરવાથી, તેને ખવડાવવાથી તેત્રીસ કોટી દેવી દેવતાઓનું પૂજન અને તેને જમાડ્યા સમાન પુણ્યફળ મળે છે. આપણી કુંડળીમાં જો બુધની ખરાબ અસર ચાલી રહેલી હોય અને જો તેને દૂર કરવી હોય તથા આપણું સ્વાસ્થ્ય સુધારવું હોય તો ગણેશજીનું પૂજન કરી તેમને આજે પ્રસાદમાં લાડુ કે મોદકનો પ્રસાદ ધરાવવામાં આવે છે અથવા તો ગોળનો પ્રસાદ પણ ધરાવવામાં આવે છે. જે કોઈને ચામડીના રોગો હોય તેને બુધવારના દિવસે ઉપવાસ કરવો જોઈએ અને એમાં પણ ખાસ કરીને જ્યારે બુધવારે વિશાખા નક્ષત્ર આવતો હોય ત્યારથી શરૂ કરીને સાત બુધવાર સુધી ઉપવાસ કરવા જોઈએ અને એ પછી બ્રાહ્મણને જમાડી વ્રતનું ઉજવણું કરવું જોઈએ કે જેનાથી તેને આ ચામડી સંબંધિત રોગોમાંથી છુટકારો મળી શકે છે. તો હવે આપને પ્રશ્ન થાય કે આપે આજના દિવસે ગણેશજીનું પૂજન કરવાનું કહ્યું તો ગણેશજીનું પૂજન આ દિવસે કરવું કેવી રીતે? તો બુધવારના દિવસે વ્રત કરનાર વ્યક્તિએ સવારે વહેલા ઉઠી સ્નાન કરી નિત્યકર્મમાંથી પરવારી સૂર્યદેવને અર્ઘ આપીને ભગવાન શ્રી ગણેશ સમક્ષ બેસીને આ વ્રતનો સંકલ્પ લેવાનો. ઉપવાસ કરવાના હોય તો ઉપવાસ કરવાનો અને એકટાણું કરવાના હોય તો તે પ્રમાણે સંકલ્પ કરવાનો. આ પૂજા આપ ઘરે પણ કરી શકો છો અને મંદિરે જઈને પણ કરી શકો છો. અલગથી સ્થાપના કરીને પણ કરી શકાય અને ઘરના મંદિરમાં પણ પૂજા કરી શકાય. સૌ પ્રથમ જમણા હાથમાં જળ લઈને ભગવાન શ્રી ગણેશનું મનમાં સ્મરણ કરવાનું, ત્રણ વખત ઓમ ગમ ગણપતયે નમઃ એ મંત્ર બોલવાનો. એ પછી ભગવાન શ્રી ગણેશને પંચામૃતથી સ્નાન કરાવી, શુદ્ધ જળથી સ્નાન કરાવીને ભગવાનને જનોઈ પહેરાવવાની, વસ્ત્ર પહેરાવવાના અને ભગવાનને લાડુનો પ્રસાદ ધરાવવાનો, ભગવાનને ફૂલ ચડાવવાના અને સિંદૂર અર્પણ કરવાનું. ત્યાં બેસીને ગણેશ અથર્વશીર્ષનો પાઠ કરવાનો, સંકટનાશન સ્તોત્રનો પાઠ કરવાનો અથવા તો ગણેશજીની જે જન્મકથા છે, પૌરાણિક કથા છે તે સાંભળવાની, વાંચવાની. એ પછી ભગવાનનો કોઈ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો અને આ રીતે પૂજાપાઠ થઈ જાય એ પછી ભગવાનની આરતી કરવાની. જે પણ આરતી આવડે તે ગાતા ગાતા ભગવાનની આરતી કરવાની અને આરતી કરી લીધા પછી જાણતા અજાણતા આપણાથી જો પૂજા વિધિમાં કંઈ ભૂલચૂક થઈ હોય તો તેની ક્ષમા માગી લેવાની. ઉપવાસ કરવાના હોય તો આજનો આખો દિવસ ઉપવાસ રાખવાનો, એકટાણું કરવાના હોય તો બપોરે અથવા સાંજે એકટાણું કરી શકો છો. આ જ રીતે ફરી સંધ્યા સમયે ભગવાનનું પૂજન કરવાનું અને પ્રસાદ ધરાવવાનો. તથા આજના દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે યથાશક્તિ જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા ગરીબને જમાડવા જોઈએ અથવા દાન દક્ષિણા આપવી જોઈએ. તથા આજના દિવસે આપ લીલા રંગની કોઈ પણ વસ્તુનું દાન કરી શકો છો અથવા મગની દાળનું કે પછી મગનું પણ દાન કરવું શુભ માનવામાં આવ્યું છે. શક્ય હોય તો આજે બુધવારે એકટાણું કરતા હોય તો મગનું સેવન ખાસ કરીને કરવું જોઈએ.
મગની દાળ પણ ખાઈ શકો, મગનું શાક પણ ખાઈ શકો કે બાફેલા મગ કે પછી ફણગાવેલા મગ પણ ખાઈ શકાય. કોઈ પણ રીતે આજે જો મગનું સેવન કરવામાં આવે છે તો તેને ઉત્તમ માનવામાં આવ્યું છે. તો આ રીતે બુધવારે ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવામાં આવે છે. હવે આપણે એ વાત કરીએ કે બુધવારે કયા કાર્યો ન કરવા જોઈએ. તો કહેવાય છે કે બુધવારે ક્યારેય કોઈ પણ પ્રકારનો નાણાકીય વ્યવહાર કરવામાં આવતો નથી. જે કોઈ આજે ઉધાર લે છે તેને જીવન પર આર્થિક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. તથા બુધવારનો દિવસ ગણેશજી અને બુધદેવને સમર્પિત હોવાથી આજે આપણી વાણીનું પણ ખૂબ જ મહત્વ હોય છે. એટલે આવી પરિસ્થિતિમાં આપણે જ્યારે કોઈની સાથે વ્યવહાર કરીએ છીએ ત્યારે કઠોર વાણીનો, કડવી વાણીનો ઉપયોગ કરવો ન જોઈએ, કે જેનાથી ઘણી બધી આર્થિક સમસ્યાઓથી પણ બચી શકાય છે. આજના દિવસે શક્ય હોય ત્યાં સુધી કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ અને એ સિવાય આપ કોઈ પણ રંગના કપડાં પહેરી શકો છો. જે કોઈ આજે ઉપવાસ કરે છે, એકટાણું કરે છે, તેને બુધવારનો એક જ દિવસ ઉપવાસ એકટાણું કરવાનું હોય છે. બીજા દિવસે સૂર્યોદય પછી આપ આ એકટાણું, આ ઉપવાસ પૂર્ણ કરી શકો છો. તો જે કોઈ વ્યક્તિ આ રીતે શ્રદ્ધાપૂર્વક, નિષ્ઠાપૂર્વક, નિસ્વાર્થ ભાવે ભગવાન શ્રી ગણેશનું આજે પૂજન કરે છે તેને બુધવારના આ વ્રતનું ફળ મળે છે. તથા આ દિવસે કયા કાર્યો કરવા, ન કરવા તેના વિશે પણ જણાવ્યું અને જે પ્રમાણે સમસ્યા હોય તેનો કયો ઉપાય કરવો એ પણ જાણ્યું. આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે બુધવારે કયા કાર્યો કરવામાં આવે છે. તો આ સિવાય જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. શક્ય હશે તો તેનો ઉત્તર અમે વિડીયોના માધ્યમથી આપીશું અથવા તો કમેન્ટ સેક્શનમાં જ તેનો ઉત્તર આપી દેવામાં આવશે. તો આશા છે કે આ વિડીયોમાંથી આપને કંઈક નવું જાણવા શીખવા મળ્યું હશે. તો આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે વિડીયોને લાઇક કરી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલી દેજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.